ભીલડી તાલુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભીલડી તાલુકા દ્વારા વિજયાદશમી ઉત્સવનો ભવ્ય કાર્યક્રમ ભીલડી ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. ભારતીય સંસ્કૃતિના મૂળમાં સંગઠિત શક્તિ દ્વારા અધર્મ પર ધર્મની વિજયનો પ્રતીક એવા આ પવિત્ર વિજયાદશમીના પર્વે સંઘના કાર્યની શરૂઆતને સો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આ વિશેષ શતાબ્દી વર્ષના ઉજવણી રૂપે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વક્તા તરીકે બનાસકાંઠા વિભાગ પ્રચાર પ્રમુખ હરીશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે વિશિષ્ટ મહેમાન તરીકે સંત સૂર્યગીરી મહારાજે ઉપસ્થિત રહી સૌને આશીર્વચન આપ્યા હતા. જ્યારે કાર્યક્રમના આયોજનમાં દરેક કાર્યકરે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ પ્રસંગે આરએસએસની દેશ પ્રત્યે આજ સુધી કરેલ સેવાને યાદ કરતા અનેક પ્રસંગો વાગોળવામાં આવ્યા હતા. દેશહિત માટે આપેલ મહત્વના ફાળાને યાદ કરવામાં આવ્યો હતો. અંતમાં ભાઈઓ તથા બહેનોએ શસ્ત્ર પૂજન કરી વિજયાદશમીના આ પાવન પર્વના અવસરે ઉપસ્થિત સૌએ સંગઠિત થઈ ભારતીય સંસ્કૃતિ, સંસ્કાર, રાષ્ટ્રીય એકતા અને આત્મવિશ્વાસને ઉજાગર કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.
દિવસે આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થયા એના શતાબ્દી મહોત્સવને લઈને આપણા ભીલડી તાલુકામાં ભીલડી ગામમાં આ ઉત્સવનું આયોજન કરેલું હતું અને આગામી સમયમાં સંઘ પાંચ પરિબળોને લઈને પરિવર્તનો લઈને કામ કરવાનું છે. એમાં એક નાગરિક કર્તવ્ય, સ્વદેશી અપનાવો, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ અને સમરસતા, આના વિશે આગામી સમયમાં સંઘ કામ કરવાનું છે.